હવે કયા પુલના તૂટવાનો વારો છે એક બાદ એક પુલ તૂટવાની ઘટના ચાલુ છે અને સરકારના પેટનું પાણી પણ હલતું નથી જનતા માં પોકારી ઉઠી છે અવારનવાર રજૂઆતો કરતી રહી છે પણ કોઈ ફર્ક પડતો નથી દેખાઈ રહ્યો આ બધાની વચ્ચે નવા નવા નિમાયેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ વધુ એક એવા જ જર્જરિત પુલના હાલ દેખાડ્યા છે આ બ્રિજ છે ભેસાણ તાલુકાના બામણગઢ ગામથી જૂનાગઢ રોડ તરફ જતો જે ઉબેણ નદી પર આવેલો છે આ બ્રિજની સ્થિતિ તમે જોઈ શકો છો અહીં બ્રિજની નીચેથી સળિયા પણ બહાર નીકળી ગયા છે પુલની સ્થિતિ ખૂબ જ જર્જરિત છે અને ઠેર ઠેર તિરાડો જોવા મળે છે શું કહ્યું છે આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાએ એ સાંભળો નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા ભેસાણ વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાંથી લોકોએ મને આશીર્વાદ આપી અને કામ કરવા માટે મોકલ્યો છે એવો ધારાસભ્ય મારી સાથે હરેશભાઈ સાવલિયા અમારા આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ છે આજે અમે અહીંયા એક જર્જરિત પુલની મુલાકાત લેવા આવ્યા છીએ દોસ્તો રોજ જાગીને એક બ્રિજ તૂટે છે થોડાક દિવસ પહેલા ગંભીરાનો બ્રિજ તૂટ્યો આજે માંગરોળ પાસે આવેલો બ્રિજ તૂટ્યો હજુ નવો બ્રિજ તૂટે અને લોકોને જીવહાની થાય કે માલ મિલકતની નુકસાન થાય પહેલા ભાજપના ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા ચોર નેતાઓ જાગી જાય તો સારી વાત છે હું અત્યારે અમારા મત વિસ્તારમાં છું પહેસાણ તાલુકામાં છું આ બાજુ બામણગઢ ગામ આવેલું છે આ બાજુ રાણપુર ગામ આવેલું છે બામણગઢ થી રાણપુર એટલે કે જુનાગઢ તરફ જતા મેઇન રોડનો જે કનેક્ટિવિટીનો રોડ છે એમાં ઉબેણ નદી છે અને આ ઉબેણ નદી ઉપર આવેલો બ્રિજ છે હું તમને બતાવું આવું આગળ ઉબેણ નદીનો બ્રિજ હવે આ બ્રિજ પડે અને કોઈના જીવનું જોખમ થાય કોઈનું મૃત્યુ થાય કોઈનું વાહન તૂટી જાય એ પહેલા ભાજપ ની સરકાર જાગી જાય તો સારું છે કોઈને કાંઈ પડી નથી બધા બિંદા થઈને આ બાજુ આવો જરાક આ બ્રિજ છે આ જોઈ લો આવી જાવ અહીંયા ઉભા રહીજો

નજીક આવો જરાક હરિયા બતાવો બધું તૂટી ફૂટી બધું નકામું થઈ ગયું છે હવે આ બ્રિજ કોક માથા પર પડે અને કઈક મકાન બધું બધું ભયંકર તૂટફૂટ થઈ ગયેલી છે હા કોઈને પડી નથી ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે તમામ જગ્યાએ હળી ગયો છે અહીંથી દેખાય છે બધું જ ચેક થી ચેક સુધી કેમેરામાં કેટલો તૂટલો દેખાય છે અલગ વિષય બાકી નરી આંખે જોવો તો કોઈ પણ સમયે આ બ્રિજ ત્યારે આપણે પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રકચરલ સ્ટેબિલિટી નો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે આજુ આ હરિયા નીકળી ગયા છે કાયદેસર છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું પછી જયારે બ્રિજ તૂટી જશે ખરેખર દસ પંદર લોકો નીચે પડશે દાખલા તરીકે એકાદી બે ગાડીઓ ફોર વ્હીલર પડશે પછી કે છે કે આ દસ ગાળા પૈકી એક ગાળો તૂટ્યો છે પછી આવી બધી મોટી મોટી કેટલા છે પૈકી એક કડક કાર્યવાહી કરશું તપાસના આદેશ આપશું આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપ વાળા એવું મને લાગે છે પેરિસ જેવા રોડ તો ન બનાવો તો કઈ નહીં માણાના પેટના બ્રિજ તો બનાવો માણસ જેવું તો કરો કમસે કમ આ માણસનો જીવ જાય એવી વ્યવસ્થા છે અહિયાં આખું અત્યારે સ્ટ્રક્ચર જે છે એ પહેલી નજરે ખરાબ દેખાઈ રહ્યું છે સામાન્ય નજરે જોવો તો એવું લાગે કે આ બધું યોગ્ય નથી પણ હવે કોણ સમજાવે આ જોઈ લો પેલી બાજુથી થી સળિયા નીકળી ગયેલા છે આ બાજુ તો પાણીમાંથી જવાય એવું છે કે નહીં હરિયા એ બાજુ લોખંડના સળિયા નીકળી ગયા છે ઉભા જવા એવું છે કે નહીં જોઈ લો ઉભારો હવે આ પાણીમાં લીલ છે આમ જાઈશ તો લહરી જાશું તો પડશું પાછા તો દોસ્તો આ રીતનું છે જો આ નદીમાંથી અત્યારે પાણી છે ઉબેણ નદી છે અને આ બ્રિજ છે એ ખણ એકદમ ખરાબ હાલતમાં છે આ બધું આથી નજરે દેખાય છે ખરાબ હાલતમાં હવે આની કોઈક સાર સંભાળ લે તો હારું એક વખત હરિયા બતાવી દઉં નજીક આવીને કોઈને શરમ નથી કોઈને ભાજપ ની આટલી મોટી સરકાર છે માણસનું મોત પડશે એનું નક્કી નથી અને આ એકદમ ખરાબ છે સ્ટ્રક્ચર એકદમ આઈથી ચોખ્ખું દેખાય છે કે આ બધું હળી ગયું છે આ સ્ટ્રક્ચર આખું કઈ જવું નથી આ વળી ભાજપ વાળા તો કઈ બંધાઈ દેશે નહીં તો મિત્રો આ રીતની વસ્તુ છે આ અમારા મત વિસ્તારમાં આ બાજુ બામણગઢ છે આ બાજુ રાણપુર અને જુનાગઢ જવાનો મેન હાઈવે છે પહેસાણ જુનાગઢ હાઈવે ઉપર રાણપુર ગામ છે એટલે આ કનેક્ટિવિટી માટેનો મોટો રોડ છે આ નાળાની આવી હાલત છે ભાજપની સરકારમાં આત્મા જાગે સરકારનો નો હાથમાં જાગે ભાજપના નેતા જાગે ભાજપના મંત્રીઓનો હાથમાં જાગે એવી હું આશા રાખું છું આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે કેટલા કેટલા લોકો જ્યારે બલિદાન આપશે કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની ની સરકાર હાથમાં જાગશે ક્યારેક તો વેલા જાગો ક્યારેક તો સમયસર જાગો ક્યારેક તો આંખ ખોલો દર વખતે માણસ મરે પરિવારનો માળો વિખાઈ જાય લોકો હતપ્રભ થઈ જાય લોકો આઘાતમાં સરી જાય થઈ જાય પછી સમય હશે ભાજપ માટે કે જેમાં તમે જાગશો જાગશો અગાઉ સારું કરશો અને લોકોનો જીવ બચાવશો એવું થાય ગુજરાતની જનતાની મારી વિનંતી છે ક્યાં સુધી આવું બધું ચલાવી લેશો ક્યાં સુધી મોત ચારો તરફ મોત છે ડ્રગ્સ થી મોત દારૂ થી મોત દારૂ પીન ચલાવતા નબીરાઓ થી મોત બ્રિજ તૂટે તો મોત ચારો તરફ મોતનો માહોલ અગ્નિકાંડથી મોત ગેમ ઝોનમાં મોત હરણીકાંડમાં તળાવમાં તો મોત મોત છે સર્કસમાં બેસો પડે મોત આ મોતના કૂવામાંથી ક્યારે આપણે બહાર આવશું લોકોને વિનંતી છે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી આવું ચલાવી લેશો આપણે હોટલ રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય ચાર લોકો જમે એટલે સ્વાભાવિકપણે આઠસો નવસો હજાર નું બિલ આવે મીડિયમ રેન્જની ની હોટલમાં

આપણી એવી શું મજબૂરી છે કે આવી આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ આપણને ગુસ્સો કેમ નથી આવતો આપણને કેમ આપણને આક્રોશ કેમ નથી થતો દોસ્તો આપણે આત્માને જગાડો મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે ગોપાલ ઇટાલિયા તમને વિનંતી કરે છે તમારો આત્મા જગાડો ગુજરાતનો જીવ બચાવો એ વિનંતી સાથે સૌને મારા જય જય ગરવી ગુજરાત